તળાજામાં પરમ પૂજ્ય સંત શ્રી દાસારામ બાપુની રથયાત્રા કાઢવામાં આવી. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં સમસ્ત સગર સમાજ દ્વારા પરમ પૂજ્ય સંત શ્રી દાસારામ બાપુની રથયાત્રા દર અષાઢી બીજના રોજ કાઢવામાં આવે છે. તેવી જ રીતે આજે પણ તળાજા શહેરમાં સવારે આઠને ત્રીસ કલાકે નટુભાઈ હરિભાઈ રાઠોડના ઘરેથી રથયાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જે તળાજા શહેરના જુદા જુદા મુખ્ય વિસ્તારમાં રથયાત્રા ફરી હતી અને ત્યારબાદ બપોરે બાર કલાકે સગર સમાજની વાડી ખાતે ભોજન પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાયા હતા. અશોકભાઈ સગરના જણાવ્યા અનુસાર પરમ પૂજ્ય સંત શ્રી દાસારામ બાપુની રથયાત્રા દર વર્ષે કાઢવામાં આવે છે અને તેમાં મોટી સંખ્યામાં લોકો ભોજન પ્રસાદ અને બાપાના દર્શનનો લાવો લે છે. બ્યુરો રિપોર્ટ, સમ્રાટ સમાચાર, તળાજા.